જે આ પ્રધાનમંત્રી મોદી સાહેબ છે એમણે સૌ પ્રથમવાર પહેલું કામ એ કર્યું છે કે 10 તારીખ ગઈ 10 જૂનના રોજ એમણે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની જે ફાઇલ છે એ ફાઇલ પર એમણે 17મા હપ્તાની સાઇન કરી છે કે ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ પ્રધાનમંત્રી મોદીએ પી એમ કિસાન નિધિના 17મા હપ્તાને અધિકૃત કરતી તેમની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. તેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને લગભગ 20 કરોડ રૂપિયાનું વિતરણ કરાશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000ના 17મા હપ્તાને લઈ અને લાખો કરોડો ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હતા કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, ફાઇનલી આપણને અત્યારે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે 2000નો 17મો હપ્તો છે એની મોટી અપડેટ આપણને મળી રહી છે, ઓફિશિયલ સમાચાર આપણને મળી રહ્યા છે. અને જી હા મિત્રો, એ જે સમાચાર છે, એ જે ઓફિશિયલ અપડેટ છે એ અપડેટ ગઈકાલની છે, એટલે કે 10 જૂનની આ જે અપડેટ છે અને અત્યારે 11 જૂન થઈ છે, હું વિડીયો બનાવી રહ્યો છું. પણ મિત્રો, વિડીયો જે આ લેટ બનાવવાનું કારણ એ છે કે મારો જે છોકરો છે એ થોડો બીમાર હતો, એટલે હું એને હોસ્પિટલ દવાખાને લઈ ગયો હતો, એટલે મને ટાઈમ નહોતો મળ્યો વિડીયો બનાવવાનો. પણ અત્યારે મિત્રો મને ટાઈમ હવે મળ્યો છે, એટલે હું હવે વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો 17મો હપ્તો છે એના જે સમાચાર છે કે 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે, તો એ જે સમાચાર છે એ ઓફિશિયલ સમાચાર છે અને એ સમાચાર હું તમને લાઈવ પ્રૂફ બતાવવાનો છું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000નો જે 17મો હપ્તો છે એ 17મો હપ્તાના મોટા સમાચાર એ છે કે જે આપણા દેશના વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી સાહેબ જે છે એ ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન પદે ચૂંટાયા છે અને ત્રીજી વાર એમની સરકાર બની રહી છે, બની ગઈ છે. ત્યારે આજે ત્રીજી વાર એમની સરકાર બની છે ત્યારે સૌ પ્રથમવાર જે આ પ્રધાનમંત્રી મોદી સાહેબ છે એમણે સૌ પ્રથમવાર પહેલું કામ એ કર્યું છે કે 10 તારીખ ગઈ 10 જૂનના રોજ એમણે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ફાઇલ છે એ ફાઇલ પર એમણે 17મા હપ્તાની સાઇન કરી છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 17મો હપ્તો છે એ રિલીઝ કરવા માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે ગઈ તારીખ 10 જૂનના રોજ એમણે એ ફાઇલ પર સાઇન કરી દીધી છે અને એમણે કહ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 17મો હપ્તો છે એ હવે જલ્દી એમના ખાતામાં જમા કરવામાં આવશે, ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આપણે એમનું જે ટ્વિટર હેન્ડલ છે પીએમ કિસાનનું, એ ટ્વિટર હેન્ડલ પર પણ એક પોસ્ટ મૂકવામાં આવી છે અને એની અંદર પણ કહેવામાં આવ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા આપણે પી એમ કિસાન પોર્ટલ જે છે એ પોર્ટલ ઓપન કર્યું છે અને હવે અહીંયાથી આપણે જે પીએમ કિસાનનું ટ્વિટર હેન્ડલ છે એના પર આપણે જઈએ અહીંયાથી. તો મિત્રો, આપણે પી એમ કિસાન સન્માન નિધિ જે યોજના છે અને એમાં જે પ્રધાનમંત્રી પી એમ કિસાન જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એના પર આપણે ગયા છીએ અને હવે અહીંયા ટ્વિટર હેન્ડલમાં આમાં ઉપર થોડું આપણે સ્ક્રોલ કરીએ, આવી રીતના ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા એક પોસ્ટ મૂકવામાં આવી છે અને મિત્રો, એ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પી એમ કિસાન સન્માન નિધિ યોજના की 17वीं किस्त का હસ્તાંતરણ જલ્દ હી. એટલે મિત્રો, હવે જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો છે એ જલ્દી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે એવી અહીંયા પોસ્ટ મૂકવામાં આવી છે, જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે. અને અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા પણ આપણને બીજી એક પોસ્ટ જોવા મળે છે અને એ પોસ્ટની અંદર જણાવ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજના से किसानों को मिल रही है आर्थिक सुरक्षा। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा जल्द ही 17वीं किस्त का हस्तांतरण, 9.3 करोड़ किसान होंगे लाभान्वित, लगभग 20 करोड़ की राशि की जाएगी हस्तांतरित। પછી મિત્રો, અહીંયા ઇંગ્લિશમાં પણ એક પોસ્ટ મૂકવામાં આવી છે, જે પોસ્ટ આગળ મેં તમને પોસ્ટ જણાવી એની એ જ પોસ્ટ છે. અને આ બધી જે પોસ્ટો છે એ પોસ્ટો ટ્વિટર હેન્ડલ પર મૂકવામાં આવી છે. અહીંયા જે આ પોસ્ટ આપ જોઈ શકો છો, નરેન્દ્ર મોદી સાહેબની આ પોસ્ટ છે અને નરેન્દ્ર મોદી સાહેબે આ જે પોસ્ટ છે એ પોસ્ટ એ છે કે જે પી એમ કિસાન યોજનાની ફાઇલ છે એ ફાઇલની અંદર પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની સાઇન કરી છે. 17મો હપ્તો રિલીઝ કરવા માટે જે સાઇન કરી છે એની મિત્રો આ પોસ્ટ છે. તમે જોઈ શકો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એમની સરકાર બનતા જ પહેલો નિર્ણય ખેડૂત હિતમાં લીધો છે અને એમણે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000ના 17મા હપ્તાને જે ફાઇલ છે એ ફાઇલ પર એમણે સાઇન કરી છે. તો મિત્રો, જલ્દી ટૂંક સમયમાં હવે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો ખેડૂત યોજનાનો જે 17મો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે. પછી મિત્રો, આપણે અહીંયાથી પાછા જઈએ અને ક્રોમ બ્રાઉઝરની અંદર પીઆઈબી જે વેબસાઇટ છે, એટલે કે જે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો જે વેબસાઇટ છે ઓફિશિયલ, એના પર જઈએ તો ત્યાં પણ આપણને એક પોસ્ટ જોવા મળે છે અને જે પોસ્ટની અંદર પી એમ કિસાન સન્માન નિધિ યોજના વિશે એક પોસ્ટ મૂકવામાં આવી છે. તો મિત્રો, શું છે એ પોસ્ટ અને એની અંદર પ્રધાનમંત્રી મોદી સાહેબે શું જણાવ્યું છે એ જાણવા માટે અહીંયા સાઈડમાં આપણે મોર જે લખેલ છે એના પર ઓકે આપીએ. તો મિત્રો, એના પર ઓકે આપ્યા પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા જે ડેટ લખેલી છે એ ડેટ પર આપણે ઓકે આપીએ અને અહીંયાથી ગઈકાલે એમણે 10 જૂનના રોજ ફાઇલ પર સાઇન કરેલી છે. પી એમ કિસાન યોજનાના જે ફાઇલ છે એના પર સાઇન કરી છે 17મા હપ્તા માટે. તો આપણે અહીંયાથી 10 તારીખ છે એ 10 તારીખ અહીંયાથી આપણે સિલેક્ટ કરીએ. તો અહીંયાથી આપણે 10 તારીખ સિલેક્ટ કરી દઈએ એટલે એના જે પોસ્ટ છે એ પોસ્ટ આપણને જોવા અહીંયા મળે. પછી મિત્રો, ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરીશું તો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ જે લખેલ છે ત્યાંથી આપણને 4 પોસ્ટ જોવા મળે છે. તો સૌથી લાસ્ટ જે પોસ્ટ છે એ પોસ્ટ પર આપણે ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા આપણને એક પોસ્ટ જોવા મળે છે, જે પોસ્ટ ઇંગ્લિશમાં આપણને અહીંયા જોવા મળે છે. તો અહીંયાથી આપણે એને ગુજરાતીમાં કરી દઈએ કન્વર્ટ, એટલે આપણને ખબર પડે કે એ પોસ્ટની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે શું કહ્યું છે. તો મિત્રો, આ પોસ્ટ તમે જોઈ શકો છો. અહીંયા સૌ પ્રથમ લખેલ પ્રધાનમંત્રીનું કાર્યાલય, નવી સરકારનો પ્રથમ નિર્ણય ખેડૂત કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પછી અહીંયા પ્રધાનમંત્રી દ્વારા હસ્તાક્ષર કરાયેલી પ્રથમ ફાઇલ પી એમ કિસાન નિધિના રિલીઝ સાથે સંબંધિત છે. અમારી સરકાર કિસાન કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે, તેથી તે યોગ્ય છે કે કાર્યભાર સંભાળતા જ સૌપ્રથમ ફાઇલ ખેડૂત કલ્યાણ સાથે સંબંધિત હોય. પ્રધાનમંત્રી, અમે આવનારા સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુ કામ કરતા રહેવા માગીએ છીએ, આવું પ્રધાનમંત્રી મોદી સાહેબે કહ્યું છે. અને અહીંયા તમે તારીખ જે છે પોસ્ટ, આ જે પોસ્ટ કરેલી છે એ પોસ્ટ તમે જોઈ શકો છો. અહીંયા 10 જૂન 2024 લખેલી છે અને 12 વાગ્યે 6 મિનિટે આ પોસ્ટ મૂકવામાં આવી છે. અને અહીંયા વધુમાં લખવામાં આવ્યું છે કે ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ પ્રધાનમંત્રી મોદીએ પીએમ કિસાન નિધિના 17મા હપ્તાને અધિકૃત કરતી તેમની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. તેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને લગભગ 20 કરોડ રૂપિયાનું વિતરણ કરાશે. ફાઇલ પર હસ્તાક્ષર કર્યા પછી પ્રધાનમંત્રીએ મોદીએ કહ્યું, અમારી સરકાર કિસાન કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. તેથી તે યોગ્ય છે કે ચાર્જ સંભાળ્યા પછી સહી કરવા માટેની સૌપ્રથમ ફાઇલ ખેડૂત કલ્યાણ સાથે સંબંધિત હોય. અમે આવનાર સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુ કામ કરતા રહેવા માગીએ છીએ. તો મિત્રો, અહીંયા જે ફાઇનલી પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 17મો હપ્તો છે એ નરેન્દ્ર મોદી સાહેબે ત્યાંથી રિલીઝ કરી દીધો છે. હવે ફક્ત એની તારીખ જે છે એ તારીખ નક્કી એમને કરવાની છે અને જે આ 2000નો 17મો હપ્તો છે એ રિલીઝ તો કરી દીધો છે, કારણ કે જે પીએમ કિસાનની ફાઇલ છે એ ફાઇલ પર એમણે સાઇન કરી દીધી છે. એટલે 100% પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 17મો હપ્તો છે જે છે એ જલ્દીથી જલ્દી ખેડૂતોના ખાતામાં જમા થશે. અને રહી વાત હવે જે તારીખની કે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન યોજનાનો 2000નો 17મો હપ્તો જમા થશે, તો મિત્રો તારીખ અહીંયા આપણને આપવામાં આવી નથી, પણ 100% આ ઓફિશિયલ સમાચાર છે અને પ્રધાનમંત્રી ખુદે જણાવ્યું છે આ પોસ્ટ કરીને. અને પ્રધાનમંત્રીએ જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની ફાઇલ છે એની અંદર એમણે સાઇન પણ કરી દીધી છે 17મા હપ્તા માટે. એટલે મિત્રો 100% 17મો હપ્તો હવે ટૂંક સમયની અંદર જમા થવાનો છે. તો તમારે ઈ કેવાયસી બાકી હોય, લેન્ડ સીડિંગ બાકી હોય કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ બાકી હોય તો જલ્દીથી જલ્દી તમે કરાવી લેજો, જેથી કરીને 17મો હપ્તો તમને મળે અને બાકીના જે કોઈ પણ હપ્તા બાકી હોય એ પણ મિત્રો એક સાથે તમારા ખાતાની અંદર જમા થઈ જશે. અને મિત્રો બીજું કે પી એમ કિસાન જે પોર્ટલ છે, આપણે અહીંયાથી પાછા જઈએ પી એમ કિસાન પોર્ટલ પર, તો ત્યાં એક નોટિફિકેશન મૂકવામાં આવે છે. જ્યારે પણ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે ત્યારે ત્યાં એક નોટિફિકેશન મૂકવામાં આવે છે. તો મિત્રો અહીંયા આ જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું પોર્ટલ છે અને આ પોર્ટલ પર અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરતા અહીંયા જે આ જે પોસ્ટ દેખાય છે, સોરી, જે અહીંયા જે આ નોટિફિકેશન દેખાય છે, આ નોટિફિકેશનમાં જે હપ્તો રજૂ કરવાનો થાય છે એ હપ્તાની તારીખ અહીંયા લખવામાં આવે છે. પણ હજુ સુધી પી એમ કિસાન પોર્ટલ જે ઓફિશિયલ પોર્ટલ છે એના પર 17મા હપ્તાની તારીખ અહીંયા મૂકવામાં નથી આવી. હવે મિત્રો, જ્યારે પણ 17મા હપ્તાની તારીખ નક્કી થશે એના 1-2 દિવસ પહેલાં અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવશે. આ જે નોટિફિકેશન છે એ 16મા હપ્તાનું નોટિફિકેશન છે. 28 ફેબ્રુઆરીએ 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. એવી જ રીતે મિત્રો, હવે 1-2 દિવસની અંદર જો હપ્તો રિલીઝ થવાનો હશે તો અહીંયા આજકાલ અહીંયા નોટિફિકેશન મૂકવામાં આવશે કે 17મો હપ્તો આ તારીખે ખેડૂતના ખાતામાં જમા થશે. પણ અત્યાર સુધી હજુ સુધી અહીંયા જે આ પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ પર નોટિફિકેશન મૂકવામાં આવ્યું નથી. ફક્ત જે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો જે વેબસાઇટ છે એના પર એક પોસ્ટ મૂકવામાં આવી છે અને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એની અંદર પણ પોસ્ટ મૂકવામાં આવી છે કે પીએમ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે ફાઇલ છે પીએમ કિસાનની એના પર સાઇન કરી છે 17મા હપ્તા માટે અને 17મો હપ્તો હવે ટૂંક સમયમાં રિલીઝ થશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જી હા, બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.